નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ડીંડોલી શારદાયતન સ્કૂલના શિક્ષકે પટાવાળાને છત પર દોરીની સફાઈ કરવા મોકલવાને બદલે વિદ્યાર્થીઓને મોકલતા બે માસૂમ વિદ્યાર્થીને વીજ કરંટ લાગ્યો હતો. સુરતના ડીંડોલી શારદાયતન સ્કૂલના સંચાલકો પર ગંભીર બેદરકારીનો આરોપ લાગ્યો છે. સ્કૂલના સંચાલકોની ગંભીર બેદરકારીના કારણે બે માસૂમ વિદ્યાર્થીને વીજ કરંટ લાગ્યો હતો, જેમાંથી એક વિદ્યાર્થીની હાલત ગંભીર છે. શિક્ષકે પટાવાળાને કામગીરી સોંપવાને બદલે વિદ્યાર્થીઓને સોંપી હતી. શિક્ષકે છત પર દોરીની સફાઈ કરવા માટે વિદ્યાર્થીઓને મોકલ્યા હતા. સ્કૂલ સંચાલકોનું ભીનું સંકેલવા પ્રયાસ કરી રહ્યા છે. બંને બાળકોને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.